તમારા છે,
તમારા થોડી છે.
અરે મેં ભરેલો છે ભાઈ, આ મેં ભરે.
કોને ભર્યા છે?
ઓ ભાઈ જા ભાઈ, આ મેં ભરેલો લાકડો.
તમારા ઘરના પૈસાના નહીં,
તમે
તમારું કોર્પોરેશન
તમારા ઘરના પૈસાના નહીં.
તમે પણ લાવો, લેખિતમાં આપો, અમને ભર્યા એવા
હું કયું તો તમારે કોર્પોરેશન લેખિત આપો ને મને.
આપી દઈએ ને, અમે લાવીએ ને.
એ લેતા આવો, જાઓ લેતા આવો, ભલે
તમે તમે
આ કોઈની માલિકીના નહીં
ટ્રેક્ટર લઈ
તમે
પેલા.
જો. જારા ભાઈ, કોમો મગજમારી તમે ના કરશો ભલે, મહેરબાની કરીને.
તમે મગજમારી નહીં સતીશભાઈ, મગજમારી નહીં.
લાકડો મારો છે.
લાકડા તમારા હોય તો અમને પ્રૂફ આપો.
નહીં નહીં, કોઈની માલિકીના નહીં.
કોને તો તમારા કોર્પોરેશન તો પ્રૂફ આપો ને ભાઈ.
તમે કોર્પોરેશનના નહીં, છાણી ગામના
છાણી ગામના લોકોના
કોને? મારા ભાઈ, મેં ભરેલા લાકડો.
નાગરિકોના છે.
કોઈ કોઈના પર્સનલ ભરેલા નહીં.
છાણી ગામના નાગરિક તમારા પૈસાથી ભર્યા તમે.
હા, કોને?
લાવો, બતાવો પ્રૂફ લાવો.
તું મારી કન પ્રૂફ મારે કોણ પેલા?
તો તમે કોણ ના પાડનારા અમને કે ભાઈ તમે ના પાડો?
હે, તું ભરો લે ભાઈ, હું બોલો પચીસ જણને ઉભો રે.
તો બોલાવો, તમે કેને બોલાવો ને બોલાવો.
હા, તું કશો વાંધો નહીં. પેલા આપણે ઝઘડો તારે કરો, ઝઘડો કરીએ, કશો વાંધો નહીં, કર દે ને પણ એ.
તો આને બોલાવો ને. અરે ઝઘડો કરવા તૈયાર તમે કહેતા હોય તો અમે આ રોકવા આવ્યા છીએ. એટલે ખોટી તમે તમે આવી વાત ના ના ભરાય ને.
હા, તે રોકડે પણ હું ભરવા આવ્યો છું, હું ભરવા આવ્યો છું.
આ તો ચોરી કરે છે તો નાગરિકોના રૂપિયાના ના આપે.
તારે ચોરીનો કેસ કરે ને પણ અમારી પર
અમે હેની માટે પણ અમે નહીં ભરવા દઈએ ને.
તો ના ભરવા દે ને, હું ભરું છું.
તો તો તારે વળી તમે એવી દાદાગીરી ના કરતા ભાઈ, બરાબર. સૌપ્રથમ તો જે રીતે <clears throat> Vadodara શહેરના એકત્રીસ સ્મશાન જે કોન્ટ્રાક્ટરને ફાળવવામાં આવ્યા એનો સૌપ્રથમ વિરોધ જ અમે કર્યો હતો. કોંગ્રેસ પાર્ટીએ વિરોધ કર્યો હતો કે ભાઈ વડોદરા શહેરની તમામ જનતા કોઈ પણ સ્મશાનમાં એક પણ રૂપિયો ચૂકવશે નહીં અને કોન્ટ્રાક્ટરોને સાત હજાર જે આલવાની વાત હતી એનો પણ અમે વિરોધ કર્યો હતો. સાથે સાથે છાણી ગામના સ્મશાનની પણ વાત હોય તો અમારો મત વિસ્તાર છે છાણી ગામ પણ. છાણી ગામના સ્મશાનમાં છેલ્લા બે દિવસથી અમુક લોકો ટ્રેક્ટરથી લાકડા ભરી જતા હતા એવી અમને જાણ થતાં અમારા સાથી કોર્પોરેટર હરીશભાઈ પટેલે અમને ફોન કર્યો કે ભાઈ આપણા છાણી ગામના સ્મશાનના લાકડા આપણા છાણી ગામના નાગરિકોના લાકડા છે. છાણી ગામના નાગરિકો જ્યારે ડોનેશન આપે છે એ દાતાઓના આપેલા રૂપિયાના લાકડા છે, નહીં કે કોઈ એક વ્યક્તિના કે જે ટ્રસ્ટના નામે પોતે સંચાલન કરતા હોય એના નામના નથી. એટલે અમે લોકો જ્યારે સ્મશાન પર જોવા ગયા ત્યારે ત્યાં ટ્રેક્ટર ભર લાકડાનું ટ્રેક્ટર ભરાતું હતું. એટલે અમે એ ટ્રેક્ટરવાળાને પૂછ્યું કે ભાઈ આ લાકડા તમે ક્યાં લઈ જાઓ છો? તો કે અમે ગામડે લઈ જઈએ છીએ. તમને કોણે કીધું? તો કે અમને સતીશભાઈ પટેલે આ લાકડા અહીંથી ભરવાનું કીધું છે. એટલે અમે એવું કીધું કે આ લાકડા સતીશભાઈ પટેલના નથી, આ લાકડા છાણી ગામના નાગરિકોના છે, છાણી ગામના નાગરિકો માટેના છે, એટલે આ લાકડા તમે લઈ જઈ શકો નહીં. એટલામાં એમણે સતીશભાઈ પટેલને ફોન કરીને બોલાવ્યા. સતીશભાઈ પટેલ ત્યાં જગ્યા પર આવ્યા. આવ્યા એટલે એમનું વર્તન એકદમ બેફામ વર્તન હતું. દાદાગીરી કરતાં કરતાં આવ્યા. મેં કીધું છે આ લાકડા અહીંયા મારા છે, મેં પોતે પૈસા આપીને લીધેલા છે, આ લાકડા મારે અહીંથી મોકલી દેવા છે, પચાસ ટ્રેક્ટર હું ભરાઈ દેવાનો છું. ત્યારે અમે એમને એવું કીધું કે તમારા લાકડા હોય તો અમને પ્રૂફ આપો, આ સ્મશાનના લાકડા છે, તમે સંચાલન કરતા હોય એટલે તમારા લાકડા ના કહેવાય. એટલે જે પ્રકારે એમનું વર્તન હતું એ વર્તનની સામે અમે વિરોધ નોંધાયો કે ભાઈ છાણી ગામના નાગરિકોની સુવિધા માટે, છાણી ગામના નાગરિકોની સુખાકારી માટે અને છાણી ગામના નાગરિકોને સ્મશાનમાં સારી સુવિધા મળે એ માટે અમે આ લાકડા અહીંયા જ રવા દેશું, આ લાકડા અમે લઈ જવા દેશું નહીં. પરંતુ સતીશભાઈ પટેલ જ્યારથી ચૂંટણી હારી ગયા ત્યારથી એન can પ્રકારે હાર સહન નથી કરી શકતા. અમારા સાથી કોર્પોરેટર હરીશ પટેલ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, એટલે મેં વચ્ચે માધ્યમ બનીને એમને રોકવાનો પ્રયાસ કર્યો, ભાઈ આ બધી મારામારીની વાત અહીં ના કરો. એમના મળતિયાઓને બોલાવી અને બે ફાર્મ ગાળો બોલ્યા, દાદાગીરી કરી, લાકડું લઈને હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. આ બધું કરવા છતાં પણ અમે સંયમતા જાળવી, કારણ કે છાણી ગામના નાગરિકોના ભલા માટે અમે અહીંયા કોઈ એવું રાજકારણ રમવા નથી માંગતા. પરંતુ આ સતીશભાઈ પટેલ જે એમણે તમામ લોકોને બોલાવી, એમના પુત્રોને બોલાવી, એમના મળતિયાને બોલાવીને જે પ્રકારનું વર્તન કર્યું એ ખૂબ જ ખરાબ વર્તન છે. એ જો એવું સમજતા હોય કે અમે આવું કરીને કોંગ્રેસના કોર્પોરેટરને બીવડાવી દઈશું તો અમે બીવાના નથી. છાણી ગામના તમામ નાગરિકો સાથે છે, અમે છાણી ગામના નાગરિકો સાથે છે અને છાણી ગામના નાગરિકોને એક પણ રૂપિયો સ્મશાનમાં આપવાનો નથી, એની માટે અમે લડી રહ્યા છીએ.